મેંદરડામાં ભારે વરસાદ અને પૂરથી અસરગ્રસ્ત પરિવારોને રાશન કીટનું વિતરણ. જૂનાગઢ, વીસ ઓગસ્ટના રોજ જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને નદી કિનારે રહેતા ગરીબ અને પછાત વર્ગના લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા તેમનો ઘરવખરીનો સામાન અને અન્ય વસ્તુઓ પલળી ગઈ હતી અને બગડી ગઈ હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સેવાભાવી સંસ્થાઓ અને કાર્યકર્તાઓએ અસરગ્રસ્ત પરિવારોને મદદ કરવાનો નિર્ણય લીધો. આ સંસ્થા દ્વારા તેમના તમામ કાર્યકર્તાઓને અલગ અલગ તાલુકાઓમાં કીટ વિતરણ કરવાની સૂચના આપવામાં આવી છે. આ પહેલના ભાગરૂપે મેંદરડા ખાતે મધુવંતી નદીના કાંઠે રહેતા એકવીસ જેટલા પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કીટમાં એકથી બે મહિના ચાલી શકે તેટલું અનાજ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓનો સમાવેશ થાય છે. આ વિતરણ કાર્યમાં તમામ કાર્યકર્તાઓ સાથે મળીને જોડાયા હતા. સંસ્થાએ જણાવ્યું કે જૂનાગઢ જિલ્લામાં જ્યાં પણ અતિવૃષ્ટિના કારણે લોકોના ઘરોને નુકસાન થયું છે અને તેમની વસ્તુઓ બગડી છે, ત્યાં કાર્યકર્તાઓને કીટનું વિતરણ કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ કાર્યનો મુખ્ય હેતુ કુદરતી આપત્તિમાં ફસાયેલા લોકોને તાત્કાલિક મદદ પૂરી પાડવાનો અને તેમને ફરીથી સામાન્ય જીવન શરૂ કરવામાં સહાય કરવાનો છે. રિપોર્ટર ઉદય પંડ્યા, જૂનાગઢ.
વીસ ઓગસ્ટના વરસાદને કારણે જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદને કારણે અમુક અમુક વિસ્તારોમાં પાણી ભરાયા. અમુક લોકોના જે સેવાકીય વસ્તી હોય, પછડાયેલો વર્ગ જે નદી કાંઠે રહેતા હોય, એમાં પાણી ભરાવાને કારણે એમની ચીજ વસ્તુઓ, ઘરવખરીઓ પલળી જતી હોય, તો એને કારણે અમે અમારી બધા કાર્યકર્તાઓને અલગ અલગ તાલુકામાં સૂચના આપી છે કે એને કીટ વિતરણ કરવાની. આજે મેંદરડા મુકામે મધુવંતી નદીને કાંઠે એકવીસ જેટલી કીટ, જે બે એક મહિના ચાલે એટલું રાશનની કીટ આજે વિતરણ કરવામાં આવી છે. બધા કાર્યકર્તાઓ સાથે મળીને આ કીટ વિતરણ કરી છે. જુનાગઢ જિલ્લામાં આવી રીતે જ્યાં બી અતિવૃષ્ટિ થઈને કોઈના ઘરની અંદર ચીજ વસ્તુ બગડી હોય, એને કીટો વિતરણ કાર્યકર્તાઓને કરવા માટે સૂચના આપી છે.